નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉમરપાડાના બરડી ગામ નજીકથી વન વિભાગે સીસમના લાકડાનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. વાહન સહિત રૂપિયા છ લાખ છ્યાસી હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે ગાણાવળ ગામનો બિપિનભાઈ બાબુભાઈ કોટવાડિયા અને તેના સાગરીતો મુદ્દામાલ મૂકી અંધારામાં ભાગી છૂટ્યા હતા. ઉમરપાડા તાલુકાના બરડી ગામ નજીક વન વિભાગ અને સીસમના લાકડા અને વાહન સહિત કુલ છ લાખ છ્યાસી હજાર નવસો સત્તર રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો, જ્યારે આરોપીઓ મુદ્દામાલ મૂકીને ભાગી છૂટ્યા હતા. વન વિભાગની કાર્યવાહીથી લાકડાની ચોરી કરતા ઇસમોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. વન વિભાગના વન સંરક્ષણ SURAT વન વતુર અને નાયબ વન સંરક્ષણને સંયુક્ત રીતે લાકડા ચોરી અંગે બાતમી મળી હતી. તેમની સૂચના અને માર્ગદર્શનના આધારે સ્થાનિક વન વિભાગ ઉમરપાડા રેન્જ ફોરેસ્ટર ઓફિસર અનિલભાઈજી પટેલ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન તેઓ બરડી ગામથી અંબાડી રોડ ઉપર સ્ટાફ અને રોજમદારો સાથે નાઇટ પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે બરડી પાસે રોડ નજીક ઝાડ કાપવાનો અવાજ સંભળાતા તે દિશામાં વન વિભાગની ટીમ આગળ જતા રોડની બાજુમાં એક ટેમ્પો મળી આવ્યો હતો, જેમાં તાજા લીલા કાપેલ સીસમના થોડાક નંગ લાકડા મળી આવ્યા હતા. ત્યારે વન વિભાગના સ્ટાફને જોઈ ડ્રાઈવર બિપિનભાઈ બાબુભાઈ કોટવાડિયા જેઓ ટેમ્પો મૂકીને ભાગી ગયો હતો અને તેની સાથે અન્ય ઈસમ પણ અંધારાનો લાભ લઈ ભાગી છૂટ્યા હતા. ટેમ્પોમાં તેમજ બરડી રોડની સાઈડમાં તપાસ કરતા સીસમ નંગ ઓગણત્રીસ પોઈન્ટ ચાર છસો બ્યાસી ઘન મીટર મળી આવ્યું હતું. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર નિલય ચૌહાણ, માંગરોળ.